Hello everyone, welcome back to my channel. તો આજે આપણે છે ને, અત્યારે હું ઇકોનોમિક્સ વાંચી રહી હતી. સવાર સવારમાં બધું કામ થઈ ગયું છે અને હું ફ્રી થઈ ગઈ છું અને ઇકોનોમિક્સ વાંચી રહી છું. અને હું વિચારું છું કે આજથી આપણે આપણી ચેનલમાં એક ચેલેન્જ લઈએ કે દરેક વિષય, જે વિષયમાં જે લોકો નબળા છે, આપણે બધા એક સાથે એક ચેલેન્જ લઈએ કે હું ઇકોનોમિક્સ અને મેથ્સ કરવાની છું, તમે તમારા વિષય નક્કી કરી લેજો. એ રીતના આપણે એક બે વિષય લઈએ અને એને ત્રણ દિવસમાં કમ્પ્લીટ કરવાની ટ્રાય કરીએ અને આખો દિવસ જેટલો સમય મળે તમે એની પાછળ લગાડી દો. તો આવી રીતના હું એક ચેલેન્જ લેવાનું વિચારી રહી છું. તો આજે એવું માની લ્યો કે આ ચેલેન્જનો પહેલો દિવસ જ છે અને હું અહીંયા ઇકોનોમિક્સ કરી રહી હતી. ઘણીવાર વાંચેલું તો છે, પણ આમાં બહુ યાદ ન રહે અને યાદ રાખવા માટે થોડીક મહેનત પણ પડે, પણ કાંઈ વાંધો નહીં, આપણે પરીક્ષા પાસ કરવાની છે તો આટલું તો આપણે કરી જ શકીએ. તો તમારામાંથી કોણ કોણ આ ચેલેન્જ લઈ રહ્યું છે કમેન્ટ કરીને જણાવજો અને આપણે સાથે મળીને વાંચશું, તૈયારી કરતા રહેશું. Hello everyone, welcome back to my channel. તો અત્યારે હું આવી ગઈ હતી ખેતરમાં અને અત્યારે વરસાદ ચાલુ છે. અત્યારે થોડોક ધીમો પડ્યો છે અને અહીંયા જુઓ ને તો હું તમને બતાવું, આ જે પાણી છે ને બધું ઉપર ઓલી બાજુ ડુંગર છે ને ત્યાંથી આવે છે અને આટલું બધું પાણી આવે છે, તમે જુઓ. અને આ બધું પાણી અહીંથી અમારી આ નેરમાં જાય છે. અહીંથી અમારી નેર જાય છે અને આમ ફરીને આ નેર આમ આગળ જઈને ઠેઠ ઓલી બાજુ છેલ્લે ગારી છે ત્યાંથી નીકળે છે. તો અહીંયા જો આ પાણીનો અવાજ એટલો સરસ આવે છે ને, આમ લાગે કે ઝરણું જ છે એવી રીતના અવાજ આવે છે. તમને નજીકથી બતાવું, જો આમાં અત્યારે તણાઈ જવાની બીક લાગે એટલું પાણીનું આમ વહેણ છે. એમ તો જોઈએ ને તો પગ મુકાઈ ગયો આડાવડો તો આપણે નીકળી ગયા. અવાજ સાંભળો તમે, કેટલો સરસ અવાજ આવે છે. તો વરસાદની મોજ. ઓ ભાઈ, અહીંયા તો ખાડામાં વયા ગયા હોય ને એવું જ લાગે. બહુ મજા આવે છે હો. તો હું છત્રી લઈને બહાર નીકળી હતી ને તો દીપ મને કે આજે હાલ હું તને છે ને આપણું ડુંગર બતાવી આવું, તો ચાલ આપણે બે જઈએ. અને તો મેં કીધું હાલો તો જઈએ, થોડીક વારમાં પાછા આવતા રહેશું. તો અહીંયા સરસ મજાનો અમારે અહીંયા ફરતી કોર આવી રીતના ડુંગર ને એવું બધું છે અને એકદમ ચોમાસામાં તો એકદમ લીલી પ્રકૃતિ ખીલી ઉઠી છે અને બહુ મજા આવે અહીંયા જવાની. તો અને ક્યારેક ક્યારેક તો અહીંયા મોરને એ બોલતા હોય ને એનો અવાજ આવતો હોય છે ને ક્યારેક તો રસ્તામાં જતા હોય ત્યારે દેખાઈ પણ જાય છે. ક્યારેક તો દસ બાર જેટલા હરણા પણ દેખાય છે અને ક્યારેક ક્યારેક સસલા પણ દેખાય છે. અને હવે તો દીપડો પણ આવી ગયો છે, એટલે આપણે અહીંયા સાસણમાં જવાની ક્યાંય જરૂર રહેતી નથી. અને અહીંયા આવી રીતના ક્યારેક પાણી પણ આવી જાય છે તો આપણે નીકળી પણ શકાય એમ ન હોય. તો બસ અહીંયા આપણે આજનો વિડીયો રાખીએ અને મળીએ આવતા વ્લોગમાં. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જણાવજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ આપણે આપણા આવતા વ્લોગમાં. Thank you.